હાલ હોળીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો રંગોનો તહેવારની હોળી સમગ્ર દેશમાં ઉજવાય છે ઓલપાડ તાલુકાના સરસ ગામે હોળી દહન બાદ અંગારા પર ખુલ્લા પગે ચાલવાની અનોખી શ્રદ્ધા સાથેની વર્ષો જૂની પરંપરા આજે પણ જીવંત છે સરસ ગામની હોળીના દર્શન કરવા તાલુકા બહારથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા શ્રદ્ધામાં ગળા ડૂબ લોકોને અંગારામાં ચાલતા જોઈ તમે પણ આચરે ચકિત થઈ જશો ઓલપાળના સરસ ગામમાં આપ્રણાલિકા વર્ષોથી ચાલી આવી રહી છે હોળીનો પર્વ એટલે ખરાબ શક્તિ પર સારી શક્તિનો વિજયનો દિવસ પણ સુરત શહેરથી 35 કિલોમીટર દૂર આવેલા એક નાનકડા ગામડામાં વર્ષોથી ચાલી આવેલી એક પ્રથા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે ગામડામાં લોકો હોળીની રાત્રે હોળી પ્રગટાવે છે અને ખૂબ ધામધૂમથી હોળીની ઉજવણી કરે છે સાત ફેરા ફરીને લોકો અંગારા પર ચાલે છે તે નજારો આંખે વિશ્વાસ ના થાય તેવો લાગે છે આ નજારો જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે સુરત સહિત આજુબાજુના જિલ્લાના લોકો હોળી માતાના ધગધગતા અંગારા પર ચાલતા લોકોને જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે તો હાલ માટે આટલું જ મળીશું એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે